સાબરકાંઠા જિલ્લામાં પ્રેમિકાને મળવા ગયેલા યુવાનને તાલિબાની સજા. Story report by Jitendra Solanki, Sabarkantha.
અગિયાર ત્રણના રોજ રાત્રિના સમયે જે આ વિડીયોમાં જે ભોગ બનનાર દેખાય છે એ સેંધાભાઈ ચેનવા, જેઓ ચડાસણ ગામના વતની છે, તેમને રાત્રિના સમયે કેટલાક લોકો આવી અને કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી જાય છે અને તેમની જે સેંધાભાઈનો જે પ્રેમ સંબંધ આ ગામની એક પરિણીતા સાથે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવે છે, જેના કારણે તેના પતિ અને એના સગાવાલા એને નગ્ન કરી અને ગામમાં ફેરવે છે અને તેનું માફીનામું લગાવે છે. આ બાબતે વિડીયો સવારે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં પ્રસારિત થતાં તેની તપાસ સવારથી કરવામાં આવી. ભોગ બનનારને શોધી અને તેમના નિવેદનના આધારે એટ્રોસિટી એક્ટ, અપહરણ અને મારામારીનો ગુનો અમે દાખલ કરી રહ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.